શું ribda પછી ગોંડલ ગણેશનો વારો પડી છે? રાજકોટ અને તેમાં પણ ગોંડલ અને ribda છેલ્લા ઘણા સમયથી વિવાદના કારણે ચર્ચામાં માધ્યમમાં રહે છે. થોડા સમય પહેલાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ પોપટલાલ સોરઠિયા ખૂન કેસમાં પુનઃ જેલમાં જવું પડ્યું. તે સમયે બેનિફિટ ન્યૂઝે, એટલે એક મહિના પહેલાં બેનિફિટ ન્યૂઝે સંકેતો આપ્યા હતા કે અનિરુદ્ધસિંહ જાડેજા પછી ગોંડલના બીજા bahubali જયરાજસિંહનો પણ રાજકીય વારો પડી શકે છે. ગુજરાત હાઈકોર્ટના ઉંબરેથી જે સમાચાર આવી રહ્યા છે એ સ્પષ્ટ કરી રહ્યા છે કે રાજકીય પક્ષ જ્યારે એના પગ નીચે પાણી આવે તો કોઈને છોડતા નથી, અને જ્યારે એના હાથ થોડા બી ઢીલા પડતા દેખાય અથવા એને લાગતું હોય કે એ ફસાઈ રહ્યા છે, ત્યારે એ જેને બચાવતા હોય ને એને કાયદાની આંટીઘૂંટીમાં ભેરવી દે. rajkumar jatt કેસમાં હાઈકોર્ટને એવું લાગ્યું કે પોલીસે ભીનું સંકેલું લાગે છે, જે ખૂન છે એને અકસ્માતમાં ફેરવી અને કોઈને બચાવવાની કોશિશ થઈ રહી છે. એટલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસે રાજકોટ જિલ્લા સિવાયના ત્રણ એસપી કક્ષાના અધિકારીઓના નામ માંગ્યા છે, જેથી rajkumar jatt કેસમાં નિષ્પક્ષ તપાસ થઈ શકે અને શું રાજકુમાર જાટનું મર્ડર થયું હતું કે અકસ્માતે મોત, એની વાસ્તવિકતા બહાર આવે. આ છે ને બહુ સીધો ઈશારો કરે છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા પછી હવે જ્યોતિરાદિત્ય jayrajsinh jadeja, જે ગોંડલ ગણેશના નામે કે ગણેશ ગોંડલના નામે વધારે પ્રચલિત છે, એનો વારો પડી શકે છે. તમે bahubali હોઈ શકો છો, પણ જ્યારે સત્તા પક્ષ માટે માથાનો દુખાવો થાવ અથવા રાજકીય પક્ષો માટે માથાનો દુખાવો થાવ ને, ત્યારે એ રાજકીય પક્ષો છત્રછાયા પાછી ખેંચતા સહેજ પણ ખચકાતા નથી. તો શું થશે આવનારા દિવસોમાં ગોંડલના રાજકારણમાં? નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. માર્ચ મહિનામાં એક વ્યક્તિની લાશ કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મળી. એનું ઓળખ થઈ rajkumar jatt તરીકે. કુવાડવા પોલીસે અકસ્માતે ગુનો નોંધ્યો અને એવું કીધું કે કોઈ બસ આ વ્યક્તિને ટક્કર મારી અને એમાં એનું મૃત્યુ થયું. થોડા દિવસ પછી એક બસ ડ્રાઈવર પણ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો અને એણે કબૂલી લીધું કે મારી બસની ટક્કરથી આ વ્યક્તિનું મૃત્યુ થયું છે. પરંતુ મૃતક રાજકુમાર જાટ અને એફએસએલ અથવા તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ જૂઠ્ઠું ના બોલ્યા. રાજકુમાર જાટના પિતાએ સીધો આક્ષેપ કર્યો કે એના પુત્રની હત્યા થઈ છે અને એને અકસ્માતમાં ફેરવાની કોશિશ થઈ છે. પોલીસ કોઈ રાજકીય પીઠબળ ધરાવતી વ્યક્તિ અથવા રાજકારણીના દબાણ નીચે આ હત્યાના કેસને અકસ્માતમાં કેસમાં કન્વર્ટ કરી રહી છે. એનું પોલીસ સ્ટેશન લેવલે કશું જ ચાલ્યું નહીં, એટલે એણે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા અને એના પુત્રના આકસ્મિક મોતમાં સીબીઆઈની તપાસની માંગ કરી. ગુજરાત હાઈકોર્ટે પોલીસે જે દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા એના આધારે એફએસએલ રિપોર્ટ, પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે એટલું તો નોંધ્યું કે આ વ્યક્તિને જે બેતાલીસ જેટલી નાની મોટી ઈજાઓ થઈ છે બસ અકસ્માતના કારણે તો ન હોઈ શકે અને પોલીસ એનો ખુલાસો કરી શકી નહીં. અને જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા એના આધારે કોર્ટને લાગ્યું કે પોલીસે આમાં કાંઈક ભીનું સંકેલ્યું છે અથવા તો કોઈને બચાવી રહ્યું છે. અને એમાં પણ રાજકુમાર જાટના પિતાની એફિડેવિટ કે એના ઉપર દબાણ હતું કે ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર જ્યોતિરાદિત્ય સિંહ, કે જે ગણેશ ગોંડલના નામે પ્રચલિત છે, એનું નામ એફઆઈઆરમાં ક્યાંય આવવું જોઈએ નહીં. આ વસ્તુએ હાઈકોર્ટને ઇશારો કર્યો કે ચોક્કસ આમાં રાજકીય પીઠબળ ધરાવતી વ્યક્તિઓ પોલીસને દબાણ કરી રહી છે અને સત્ય બહાર આવવા દેતી નથી. તેથી એમણે નિષ્પક્ષ તપાસનો વિચાર આવ્યો અને ત્રણ એસપી કક્ષાના અધિકારીઓના નામ રાજ્ય સરકાર પાસે માંગ્યા છે. દર્શક મિત્રો, બાહુબલીઓનો ઉપયોગ રાજકારણીઓ અને રાજકીય પક્ષ કરે, પણ આ બાહુબલીઓ એવું માને કે એમને રાજકીય પટ પીઠબળ છે અથવા છત્રછાયા છે એટલે કાયદાને હાથમાં લઈ શકે છે અને એ ધારે એ કરી શકે છે. પણ જ્યારે એ એમની સીમાઓ ઓળંગવા માંડે અને જ્યારે એ રાજકીય પક્ષો, રાજકારણીઓ કે સત્તા પક્ષ માટે માથાનો દુખાવો થાય ને, ત્યારે આ રાજકીય પક્ષ અને આ સત્તા પક્ષો હળવેક લઈને એમનો હાથ ખેંચી લેતા હોય છે. અનિરુદ્ધસિંહ જાડેજા સામે જે રીતે સરકારે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં બચાવ ના કર્યો, અઢાર વર્ષની સજા કાપ્યા પછી ફરી એમણે જેલ જવું પડ્યું. એવું લાગી રહ્યું છે કે જો રાજકુમાર જાટ ખૂન કેસ સાબિત થયો, એમાં ગણેશ ગોંડલનું નામ નીકળ્યું, તો એ વાત ચોક્કસ છે કે jayrajsinh jadeja એમના પુત્રને જેલમાં જતા રોકી શકશે નહીં.
આ વાત આટલેથી અટકતી નથી. જે રીતે અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ જાડેજાનું નામ ઉછળ્યું છે ને ત્યાં પણ કોર્ટને લાગી રહ્યું છે કે આ વ્યક્તિને જામીન લાંબો સમય આપી શકાય નહીં, લાગે છે કે એને પણ જેલમાં જવું પડશે. ગોંડલની રાજનીતિ, ગોંડલના બે બાહુબલીઓ વચ્ચેની સત્તાની સાઠમારી અને બંનેના પુત્રો, જયરાજસિંહના પુત્ર ganesh gondal અને અનિરુદ્ધસિંહના પુત્ર રાજદીપસિંહના જે રાજકીય સ્વપ્ન છે કે ગોંડલના ભવિષ્યના ધારાસભ્ય થવું, અને આ બંને બાહુબલીઓએ જે રીતે કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ વેપારીઓ અને ઉદ્યોગકારોને જે પરેશાની શરૂ કરી છે તેના કારણે ત્યાં શાંતિ દોડાઈ રહી છે અને એથી જ સત્તા પક્ષ સીધી રીતે એમના ઉપર હાથ મૂકવાની જગ્યાએ કાયદાની રૂએ એમને ભીસમાં લઈ રહી છે. અનિરુદ્ધસિંહ જેલમાં ગયા અને જો જયરાજસિંહના પુત્ર પણ જેલમાં જાય તો એ બહુ સીધો ઈશારો હશે કે આ સરકાર હવે બદનામી વહોરવા તૈયાર નથી. અને એટલે જ કહીએ છીએ કે આવનારા દિવસોમાં ગોંડલની રાજનીતિમાં ખૂબ મોટા ફેરફારો તમે જોઈ શકશો. ગાયત્રી બા કદાચ ધારાસભ્ય તરીકે ચાલુ રહે, પણ જયરાજસિંહ અને એમના પુત્ર અનિરુદ્ધસિંહ અને એમના પુત્રની જે રાજકીય ખેવનાઓ છે તે ધૂળમાં રોળાતી દેખાઈ રહી છે. તમે જ્યારે લક્ષ્મણ રેખા ઓળંગો તો સમજી લેજો કે રાવણે જેમ શૂર્પણખા બની માતા સીતાનું અપહરણ કર્યું હતું, એમ તમારી સત્તાનું પણ અપહરણ થઈ શકે. તમારી સત્તાઓની પાંખ સત્તા પક્ષ કાપી શકે છે અને એ આવનારા દિવસોમાં ગોંડલના નાગરિકો અને ગોંડલના મતદારો જોશે કે બાહુબલીઓ જ્યારે હદ પાર કરે છે ને ત્યારે કોઈ પણ રાજકીય પક્ષ કે સત્તા પક્ષ એમની આબરૂ, એમની ઇજ્જત બચાવવા એમની પાંખો કાપી અને એમને એમની મર્યાદા દેખાડી શકે છે અને થશે એવું ચોક્કસ લાગી રહ્યું છે. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના મત જાણવા માટે, વાંચવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.